This story is inspired by Zero Aperture Production PVT Limited. Zeppel is a video network dedicated to the untold, overlooked, to tell their stories.
મારું નામ Mahesh Pipadiya, ખોડાપીપર ગામ છે, પડધરી તાલુકાનું, જે રાજકોટ જિલ્લામાં આવે છે. હું આશરે 14-15 વર્ષથી આ ઓર્ગેનિક એટલે કે પાક પ્રાકૃતિક ખેતી કરું છું. શરૂઆતમાં મેં સરગવા વાવ્યા હતા, પણ હમણાં 8-10 વર્ષથી આ ગુલાબની ખેતી છે. એ ગુલાબમાંથી હું ગુલકંદ બનાવું છું અને બીજા પાન સૂકવી, ગુલાબની પાંખડીઓ સૂકવીને એ હર્બલ ટીમાં યુએસ, કેનેડામાં, યુરોપમાં એક્સપોર્ટ થાય છે. સર્ટિફાઈડ આખું મારું Farming છે. 50 વીઘાની ખેતી છે, એમાંથી 25 વીઘાના ગુલાબ છે. આવી રીતે આખે આખું સર્ટિફાઈડ Farming છે અને એક્સપોર્ટ Farming છે. ગુલાબ રહ્યું એ આખું પ્રાકૃતિક રીતે તૈયાર થાય છે કે જેમાં મધ, ઓર્ગેનિક મધ આવે, ઓર્ગેનિક અમારા ગુલાબની પાંખડી આવે અને ઓર્ગેનિક કહી શકાય એવી સાકર આવે, ખડી સાકર. એના ઉપયોગથી અમે જે ગુલકંદ બનાવી છે ને એનો ટેસ્ટ જ આખો અલગ આવે છે અને જે ગ્રાહક ખાય છે એને બહુ બેસ્ટ લાગે છે. અને મારી વાડીમાં 365 દિવસ 15 મજૂરોને જે રોજગારી મળે છે એ આજે 20 વર્ષ થયા મજૂરો મારી અહીંયા કામ કરે છે અને એ બહુ સંતુષ્ટ છે. અને મેં જે બીજા 5થી 6 જણા વ્યક્તિઓને અલગ અલગ જગ્યાએ ગુલાબ વવડાવ્યા છે, એ લોકોને રોજગારી સારી મળે છે અને એ લોકો પોતાના ધંધાથી અને વાવેતરથી ખુશ છે અને અહીંયા મજૂરો પણ આ ખેતીથી ખુશ છે. સજીવ ખેતીથી આમ માનો ને તો તમે હકીકતે ઉનાળે આવો કે ચોમાસામાં આવો, મારી વાડીની ફરતી બાજુ જે બફર ઝોન છે ને એ મોટા મોટા વૃક્ષોથી બનેલો બફર ઝોન છે કે જેમાં અસંખ્ય પક્ષીઓ રહે છે અને પાણી અને એને જીવાત, અમે અહીંયા પેસ્ટિસાઇડ કે દવાનો તો કાંઈ ઉપયોગ કરતા નથી અને ખાવા માટે પ્યોર જીવાત મળી જાય છે, એટલે પક્ષીઓ પણ ઘણા રહે છે અમારી વાડીમાં. ગુલકંદ જે આપણે બનાવીને ખડી સાકરને પહેલાં પલ્વરાઇઝરમાં અમે એનો પાવડર બનાવી નાખી સાકરનો, પછી એનો મિક્સરમાં અમે મિક્સ હાઇજેનિક ટાઈપ બને છે કે જેમાં અમે હાથ પણ લગાવતા નથી. ગુલાબની પાંખડીઓ એમાં સાકર મિક્સ કરીને મશીન દ્વારા મિક્સ થાય અને પછી એમાં મધ, વરિયાળી, એલચી એવી વસ્તુ એને યોગ્ય પ્રમાણે ઉમેરી અને પછી 15 દિવસ ઉપર તડકા છાયામાં અમે રાખી અને 15 દિવસની પ્રોસેસ પછી આ ગુલકંદ તૈયાર થાય છે અને એનો ટેસ્ટ બહુ જ જોરદાર આવે છે. મેં જે 5થી 6 ખેડૂતોને વવરાવ્યા છે એમાં 2 ધોરાજી ઉપલેટામાં છે, એક જામનગર જિલ્લામાં છે, 3 ખેડૂતો અહીંયા છે કે જે લોકોએ ગુલાબ વાવ્યા છે અને હજી એ લોકો ગુલાબની ફાર્મિંગ વધારવા માગે છે. તકલીફ એ પણ છે કે ઓર્ગેનિક હોવાથી આમાં થોડોક ઘાસનો અને આ તે પ્રોબ્લેમ રહે છે, પણ ધીરે ધીરે જો એના મગજમાં અને મજૂરોના માઇન્ડમાં સેટ થઈ જાય તો આ ખેતી જેવી એકેય ખેતી નથી. કેમ કે આ ખેતીમાં રિસ્ક ઓછું છે, ભાવ સારા છે, વળતર સારું છે અને એનાથી ને એક એક્સ્ટ્રા કહું તો આપણે પ્રકૃતિ હારે જોડાયેલા પ્રાકૃતિક ખેતી કરીને આપણું માઇન્ડ બહુ સારું, શાંત અને ફ્રેશ રહે છે. જો કોઈને આ ખેતીમાં રસ હોય અને આ બિઝનેસ ઉપર આવવું હોય તો ગમે ત્યારે સ્ક્રીન ઉપર મારા નંબર આપેલા છે, ગમે ત્યારે મારો કોન્ટેક્ટ કરી શકો છો. હું તમને માહિતી આપીશ અને તમને પૂરી ગાઈડલાઇન્સ આપીશ. 3 મેગા સિટીમાં જાય છે અને વિદેશ ઓસ્ટ્રેલિયા અને દુબઈ પણ જાય છે. મહિને એક એક વાર એક એક બેગ જાય છે. આ તમને જો story ગમી હોય તો આ સ્ટોરીને, આ ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો.